નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. આંગણવાડી બહેનોની જે સૌથી મોટી વ્યથા છે અત્યારે, એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. ગુજરાત હાઇકોર્ટ દ્વારા જે છે એ આંગણવાડીની અંદર જે છે એ પગાર વધારો ચૂકવી દેવા માટે આદેશ કરવામાં આવ્યો છે, પરંતુ ગુજરાત સરકાર દ્વારા જે છે એ હજુ સુધી એના માટે કોઈ પણ પ્રકારના પગલાં જે છે એ લેવામાં આવ્યા નથી. બીજી બાજુ આશા વર્કર બહેનો માટે જોઈએ તો ગુજરાત સરકાર દ્વારા જે છે એ પગાર વધારો કરવામાં આવશે રૂપિયા પચીસોનો, એવું ક્યારનું પણ કહી દેવામાં આવ્યું છે. છ મહિના થઈ ગયા છે છતાં પણ પગાર વધારો અને જે છે એ ઇન્સેન્ટિવ ચૂકવવામાં આવતું નથી. તો આજના આ વિડીયોની અંદર આપણે આંગણવાડી બહેનોની આ વ્યથા અંગે જે મોટા સમાચાર છે અને જેના માટે તેઓ વારંવાર રજૂઆત પણ કરતા હોય છે એના વિશેની વાત જે છે એ કરવાના છે. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા તમને આંગણવાડી રિલેટેડ તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે H N G U Study Point YouTube ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો, રૂપિયા વગર પરિવાર સાથે દિવાળી કેવી રીતે ઉજવવી, આંગણવાડી બહેનોની જે છે એ મોટી વ્યથા, પગારમાં વધારો ચૂકવવા અંગે જે છે એ મોટા સમાચાર. આંગણવાડી બહેનો અને આશા વર્કર બહેનો માટે પગાર વધારો અને ઇન્સેન્ટિવ અંગે જે છે એ એમને વારંવાર જે રજૂઆત કરતા હોય છે એ આપણે જે છે એ અહીંયા વાત કરવાના છે. સૌપ્રથમ તમે આ જોઈ શકો છો, આશા વર્કર બહેનોમાં પચાસ ટકા વધારો અને ઇન્સેન્ટિવ ચૂકવવા અંગે આવેદનપત્ર. રૂપિયા વગર પરિવાર સાથે દિવાળી કેવી રીતે ઉજવવી, આશા વર્કર બહેનોની જે છે એ મોટી વ્યથા. ઓનલાઈન ગેમના કારણે પરિવાર પણ ભાગી જાય તેવી જે છે એ પરિસ્થિતિ. એટલે કે જે આશા વર્કર બહેનોને ઓનલાઈન કામગીરી સોંપવામાં આવી છે એના કારણે જે છે એ એમની વ્યથા એ છે કે પરિવાર સાથે દિવાળી ઉજવવી, ઓનલાઈન કામગીરી કરવી કે ઓનલાઈન કામગીરી કરવા માટે જે છે એ મોંઘા મોંઘા સ્માર્ટફોન ખરીદવા. આપણને સૌને ખબર છે એ પ્રમાણે જો તમે સારો મોબાઈલ ફોન લેવા જાઓ તો પંદરથી જે છે એ વીસ હજાર રૂપિયાની અંદર જે છે એ થાય છે અને એમને જે છે એ માત્ર રૂપિયા બે હજારનું ઇન્સેન્ટિવ આપવામાં આવે છે. એટલે કે એમને એક સારો ફોન લેવા માટે જે છે એ આખા વર્ષનું ઇન્સેન્ટિવ જે છે એ ત્યાં ઇન્વેસ્ટમેન્ટ જે છે એ કરી દેવું પડતું હોય છે. તો આ કિસ્સાની અંદર જે છે એ આશા વર્કર બહેનોને હવે દિવાળી કઈ રીતે ઉજવવી એ જે છે એ મોટો પ્રશ્ન જે છે એ સામે આવી રહ્યો છે. તમે આ જોઈ શકો છો, વડોદરા શહેર જિલ્લાની તમામ આશા વર્કર બહેનોએ પગારમાં પચાસ ટકાનો વધારો તેમજ તમામ મહિનાઓનો પચીસોનો વધારો અને ઇન્સેન્ટિવ ચૂકવવા અંતર્ગત ગુરુવારના રોજ આશા વર્કર બહેનોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. આશા વર્કર બહેનોએ જણાવ્યું હતું કે દિવાળીના તહેવારમાં રૂપિયા વગર પરિવાર સાથે તહેવાર કેવી રીતે ઉજવવા તે પ્રશ્ન બની ગયો છે. આશા વર્કર બહેનોએ જણાવ્યું હતું કે ગુજરાત રાજ્ય સરકારના આરોગ્ય વિભાગમાં પાયાનું કામ કરનાર આશા વર્કર બહેનો ગુજરાત રાજ્ય સરકારના આરોગ્ય વિભાગ તરફથી આશા વર્કર બહેનોના પ્રોત્સાહન રકમમાં દર માસે રૂપિયા પચીસોનો વધારો જે છે એ જાહેર કરવામાં આવેલો હતો. તો આપણને સબંધને સૌને ખબર છે એ પ્રમાણે આશા વર્કર બહેનોના પગારની અંદર રૂપિયા પચીસોનો જે છે એ વધારો ઓલરેડી જાહેર થઈ ચૂક્યો છે, પરંતુ એ હજુ સુધી ચૂકવવામાં જ નથી આવ્યો. તેમજ પચાસ ટકાનો વધારો બે હજાર સત્તરથી જે છે એ જાહેર કરવામાં આવેલો છે, જે વધારો પાંચ મહિના સુધી ચૂકવવાનો ચૂકવવાનો બાકી હોવાથી તે અનુસંધાને ગુરુવારના રોજ મહિલા શક્તિ સેનાના નેજા હેઠળ કલેક્ટરને જે છે એ આવેદનપત્ર આપવામાં આવેલું છે.
બે હજાર પચીસો રૂપિયાનો જે છે એ વધારો ઓલરેડી જે છે એ જાહેર કરી દેવામાં આવ્યો છે, પરંતુ છેલ્લા છ મહિનાથી જે છે એ આ પગાર વધારો હજુ સુધી જે છે એ ચૂકવવામાં જ નથી આવેલો. આશા વર્કર બહેનોએ જણાવ્યું હતું કે એક બાજુ મોંઘવારી કૂદકે અને ભૂસકે વધી રહી છે, તો બીજી બાજુ દિવાળીના તહેવાર એકદમ નજીક આવી ગયા છે, ત્યારે પૈસા વગર પરિવાર સાથે તહેવારો કઈ રીતે ઉજવવા એ એક પ્રશ્ન બની ગયો છે. બીજી બાજુ દિવાળી વેકેશન પછી આશા વર્કર બહેનો તેમજ આશા ફેસિલિટર બહેનોના બાળકોનું શૈક્ષણિક સત્ર પણ શરૂ થઈ જશે. એવા સંજોગોમાં આશા વર્કર બહેનોને બાળકોની ફી ભરવામાં પણ મુશ્કેલી ઊભી થઈ શકે છે. ત્યારે આશા વર્કર સાથે જાણે ઓરમાયું વર્તન દાખવીને આશા વર્કર બહેનોના હકના નાણાં ચૂકવવામાં નથી આવ્યા, તો આવો અન્યાય શા માટે કરવામાં આવી રહ્યો છે? વડોદરા અર્બન તેમજ જિલ્લાના આરોગ્ય વિભાગ દ્વારા દિવસે ને દિવસે કામગીરીનું ભારણ જે છે એ વધારી દેવામાં આવ્યું છે. કેટલીય કામગીરી તો ધમકી આપી અને મફતમાં કરવામાં આવી રહી છે. આશા વર્કર બહેનોને સતત એકસો આઠની જેમ જે છે એ કામ કરી રહી છે. તેમ છતાં આ તમામ આશા વર્કર બહેનોને પચાસ ટકાનો પગાર વધારો ચૂકવવા, પચીસોનો વધારો ચૂકવવા, ઇન્સેન્ટિવ ચૂકવવા બાબતે ઉદાસીનતા ઉદાસીનતા કેમ રાખવામાં આવી રહી છે? અધિકારીઓ અને પદાધિકારીઓના તોતિંગ પગાર તો સમયસર થઈ જતા હોય છે. આરોગ્ય વિભાગમાં પાયાનું કામ કરનાર આશા વર્કર બહેનોને પગાર વધારો જે છે એ ચાર મહિનાથી ચૂકવવામાં કેમ આરોગ્ય તંત્ર હજુ સુધી ઊંઘી રહી છે? જો કે આ મામલે સમગ્ર આશા વર્કર બહેનોએ જે છે એ રજૂઆત કરી છે. તો ઇન શોર્ટ આશા વર્કર બહેનોની જે છે એ રજૂઆત એ છે કે એમણે જે પચાસ ટકા પગાર વધારો જે છે એ રજૂ કરવામાં આવેલો છે એ જે છે એ છેલ્લા છ મહિનાથી ચૂકવવામાં નથી આવ્યો. એ પગાર વધારો જે છે એ ચૂકવી દેવામાં આવે. સાથે સાથે આંગણવાડી બહેનો કે જેમને જે છે એ ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે છે એ છ મહિના અંદર અંદર જે છે એ પગાર વધારો ચૂકવી દેવામાં આવે તેવો જે છે એ ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે છે એ નિર્ણય આપવામાં આવે છે. તો એનો અમલ જે છે એ ગુજરાત સરકાર દ્વારા જે છે એ હજુ સુધી કેમ નથી કરવામાં આવી રહ્યો? તો આ બાબતે જે છે એ આંગણવાડી બહેનો અને આશા વર્કર બહેનો દ્વારા જે છે એ રજૂઆત કરવામાં આવી રહી છે. આપણે આશા રાખીએ છીએ કે ગુજરાત સરકાર દ્વારા જે છે એ જો દિવાળી તો ના સુધારી તો કંઈ વાંધો નહીં, પરંતુ કમસે કમ નવ વર્ષ જે છે એ આંગણવાડી બહેનો અને આશા વર્કર બહેનો માટે જે છે એ સુધારી દેવામાં આવે અને બંનેને જે છે એ પગાર વધારો અને ઇન્સેન્ટિવનો લાભ જે છે એ ચૂકવી દેવામાં આવે. આ અંગે કોઈ વધારાની અપડેટ આવશે તો એની માહિતી તમને H N G U Study Point YouTube channel દ્વારા પૂરી પાડવામાં આવશે. Thank you, thank you so much for watching.